પાટણ નગરપાલિકાને પોલીસ તંત્રની મદદ પૂરી પાડી હતી. આથી ગતરોજ પાટણ નગરપાલિકાના સભ્યો, પ્રમુખ અને નાગરિકો દ્વારા ડીએસપીનું નાગરિક સન્માન કરાયું હતું. પાટણ નગરપાલિકાના પ્રમુખ મહેન્દ્ર કે પટેલ, ડોક્ટર નરેશ દવે સહિત અન્યોએ તેમનું માતાજીની પ્રતિમા અર્પણ કરી પુષ્પગુચ્છ અને શાલ અર્પણ કરીને સન્માન કર્યું હતું. આ સન્માનના પ્રત્યુત્તરમાં ડીએસપી શોભા ભૂતડાએ જણાવ્યું હતું કે પાટણની જનતાને મને ખૂબ પ્રેમ આપ્યો છે. નગરપાલિકામાં મક્કમતાથી નિર્ણય લેવાય છે, તેનાથી મને આનંદ થાય છે. ઘણા લોકો મારી ઓફિસમાં રોજે રોજ પ્રશ્નો લઈને આવે છે. અમે અને અમારી પોલીસ પાટણમાં કામ કરવાના પ્રયત્નો કર્યા છે. તેમણે ખાતરી આપતા કહ્યું કે જ્યારે પાટણ શહેરને સુધારવા અને રસ્તા સારા રાખવાની કામગીરીમાં અમે અને અમારી પોલીસ તમારી સાથે રહેવાની બાંહેધરી આપી હતી. તો વધુમાં તેમણે યુવાનોની પ્રશંસા કરતા કહ્યું હતું કે પાટણમાં યુવા પેઢીને પોલીસથી કોઈ વ્યક્તિગત હિત ન સંધાયું હોય કે નુકસાન થતું હોવા છતાં પણ તેઓ પોલીસની પડખે ઊભા રહે છે. તેમણે કહ્યું કે પાટણની જનતા જો આવી ભાવના સાથે ઊભી રહેશે તો અમે સુચારુ રૂપે કામ કરી શકીશું. જો આપણે વિનમ્રતાથી અને મક્કમતાથી કામ કરી શકીએ તો લોકો અમારી સાથે ઊભા રહેશે. અમે પોલીસ પણ સમાજમાંથી જ આવીએ છીએ ને સમાજ માટે કામ કરીએ છીએ, એટલે પોલીસ સાથે લોકો ઘર્ષણમાં ન ઉતરે. તેમણે કહ્યું કે પોલીસ વિભાગની છબીને લોકોના સહકારથી ભેગા થઈને સુધારી શકાશે.
કરીએ, જે કામ કરીએ છીએ એ જ કામ અને મક્કમતાથી કરીએ તો પછી આજે પબ્લિક અમારી સાથે ઊભી રહે છે, સપોર્ટ કરે છે અને અમે પણ અમારા સ્ટાફને એમાં ધીરે ધીરે બદલાવ આવે છે. અમે પણ ટ્રેનિંગ આપવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ, જેથી કરીને જાહેર જનતા સાથે ઘર્ષણના બનાવો ઓછા બને અને જાહેર જનતા સુધી અમે પણ અમારા જે હેતુ હોય અથવા ઉદ્દેશ હોય એ પહોંચાડી શકીએ કે આ આપણે બધા આપણા માટે કામ કરીએ છીએ, અમે કોઈ દુશ્મન સાથે નથી લડતા. પોલીસનું કામ એવું છે કે અમે તમારામાંથી, સમાજનામાંથી જ આવીએ છીએ અને સમાજ માટે જ કામ કરતા હોઈએ છીએ. એટલે અમારા જેવા અધિકારી તો કદાચ બહારથી આવે ને જતા રહે, પણ જે મારી પાટણની પોલીસ છે એ તો તમારામાંથી આવતી હોય છે, એટલે એ કામ પણ એમને તમારામાં જ રહીને કરવાનું હોય, એટલે ઘર્ષણમાં ઉતરવાનું એમની પણ ઈચ્છા નથી હોતી. અને હવે તો કેટલુંક સોશિયલ મીડિયાના લીધે હોય કે દરેકના ફોનમાં કેમેરા આવી ગયા છે એના લીધે હોય, અવેરનેસના લીધે હોય, પણ બધે ફક્ત ગુજરાતમાં નહીં, આપણે ઓવરઓલ દેશમાં પણ જોઈ શકીએ, વિશ્વમાં જોઈ શકીએ કે પોલીસ ડિપાર્ટમેન્ટની જે છબી છે આ ધીરે ધીરે સુધારવી પડશે, સુધરશે. અને પોલીસને આપણે અગર એઝ અ સોસાયટી સપોર્ટ નહીં કરીએ તો પણ આ એક સોસાયટી માટે અઘરું રહેશે. કેમ કે એ કહે ને કે જ્યારે બાજુના ઘર ઉપર પથ્થર પડતા હતા ત્યારે હું કંઈ બોલ્યો નહીં, અગર આજ કંઈ નહીં બોલો તો 2 દિવસ પછી તમારા ઘરે પથ્થર પડે. એટલે આપણે બધા ભેગા મળીને જ્યાં અમે યોગ્ય છીએ ત્યાં પાટણમાં ખરેખર આવકારવામાં જ આવે છે. આનાથી વધારે પણ મને આવકારવાની જરૂર નથી. મેં મહેન્દ્રભાઈને પણ કીધું હતું, ખરેખર આ સન્માન કરવાની કોઈ જરૂર નથી. મેં મારા ફરજની ભાગરૂપે કર્યું છે જે કંઈ કામ કર્યું છે.
પણ જ્યારે તમને મારું કોઈ કોન્સ્ટેબલ અગર રસ્તા પર રોકે અને કદાચ હેલ્મેટ નહીં પહેર્યું હોય અને ટકોર કરે અને તમને અગર પહોંચ આપે, તો ત્યારે ફક્ત એને ગાળો નહીં બોલતા કોઈ દિવસ. એને કીધું કે આટલા બધા બુકે મને ફક્ત જ્યારે વિદાય થાય ને ત્યારે મળે. અને હું જ્યારે લેતી હતી બુકે ત્યારે મારા મનમાં વિચાર હતો કે ખરેખર આવા જેવું હતું જ નહીં. આટલા બધા બુકે લઈ લઈએ તો પોલીસ તરીકે કામ કઈ રીતે કરીએ? કેમ કે અમારું કામ એવું છે કે કોઈકને સારું લાગે ને કોઈકને ખોટું લાગે. અમે જેટલું તટસ્થ રીતે કરશું એ કોઈકને તો સારું લાગશે ને કોઈકને ખોટું લાગશે. પણ પાટણમાં ખરેખર આ મારો ચોથો જિલ્લો છે. હું એસપી અમરેલી હતી, એસપી ભરૂચ હતી, એસપી પોરબંદર, સુરતમાં મેં ડીસીપી તરીકે કામ કર્યું છે. પણ મને લાગે છે હું ઓફિસર તરીકે બહુ વધારે અહીંયા કંઈ કર્યું છે એવું નથી, પણ પાટણની જનતા બહુ લાગણીશીલ છે. એટલે થોડું કંઈક કરીએ તો અહીંયા જેટલું આવકારવામાં આવે છે, આ જે રીતે મનોજભાઈએ કીધું કે ખરેખર અહીંના ધરતીની કદાચ આ ઓળખાણ છે. પાટણની જનતાએ મને પહેલા દિવસથી જ ખૂબ પ્રેમ આપ્યું છે અને નગરપાલિકા જે છે એ મને ખરેખર અહીંયા આનંદ થાય છે કે કેટલીક જગ્યાએ આપણે જોઈએ કે આટલા મક્કમતાથી નિર્ણયો નથી લેવાતા, પણ અહીંયા નિર્ણયો લઈને આપણે આ કામ કરવાનો એક પ્રયાસ કર્યું શહેરમાં, અને એમાં પોલીસ અમે તમારી સાથે રહીને આ બધું કામ કરવા માટે અમે પ્રયત્ન કર્યું છે. એમાં કેટલાક લોકોને સામાન્ય તરીકે અહીંયા પણ કેટલાક લોકો તમારા ત્યાં આવ્યા હોય, 50, 100, 200 જણા ભેગા થઈને અને એસપી ઓફિસમાં પણ આવ્યા છે. જ્યાં સુધી શક્ય છે ત્યાં સુધી આપણે એ લોકોના પ્રશ્નો અગર પ્રેમથી સોલ્વ થઈ શકતા હોય તો એ કરવાનો પ્રયત્ન કર્યું છે, એમને સમય આપવાનો પ્રયત્ન કર્યું છે. પણ ઓવરઓલ મને લાગે છે નગરપાલિકા અને પોલીસ ડિપાર્ટમેન્ટ બંને સાથે મળીને પાટણ માટે કામ કરવાનો પ્રયત્ન થયું છે અને ઓવરઓલ આમાં પબ્લિક આવકારે પણ છે આ જે નાનું મોટું કામ થાય છે એને. તો ભવિષ્યમાં પણ પાટણ માટે જ્યારે પણ શહેરને સુધારવા માટે અથવા શહેરના રસ્તા સારા કરવા માટે આવી પોલીસની કોઈ પણ જરૂરિયાત રહેશે તો અમે ચોક્કસપણે તમારા સાથે રહેશું. અને મને લાગે છે આપણે અગર જાહેર જનતામાં અગર આવો વિશ્વાસ કેળવી શકીએ કે આપણે શહેર માટે આ બધું કરી રહ્યા છીએ, તો ચોક્કસ હજી પણ પબ્લિક આપના સાથે ઊભી રહેશે. આજની યુવાન પેઢી ખાસ કરીને એવી છે જેમાં એમને થોડુંક નુકસાન જાય તો પણ એ લોકો આપણી સાથે ઊભા રહે છે કે આ દેશ માટે સારું છે, આ શહેર માટે સારો છે, એટલે ભલે મને થોડુંક મારું દબાણ હટાવવું પડે પણ આ અગર યોગ્ય હોય તો કરવું જોઈએ. આવી એક ભાવના બધે છે અત્યારે અને આ એક પોઝિટિવિટીની ભાવના મને લાગે આપણે બધા અગર વ્યવસ્થિત કામ કરશું ફિલ્ડમાં તો આ ચોક્કસ રહેશે. અમારા સ્ટાફમાં પણ મારો એ જ કહેવાનું હોય છે બધાને કે વર્તન અગર
તો આ કાર્યક્રમમાં doctor Naresh Dave, Mukesh Patel, Lalesh Thakkar, Bharat Bhatia, chief officer અને સુધરાઈ સભ્યો તથા અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો કાર્યક્રમનું સંચાલન મનોજ કે પટેલે કર્યું હતું, તો આભાર વિધિ ભરત ભાટિયાએ કરી હતી.